જે વેસ્ટમાંથી બેસ્ટ બનાવી આત્મનિર્ભર બની છે, સાથે ઘરનું કામ કરી અદ્ધન કમાણી કરી રહ્યા છે.
મહિલાઓ હવે ઘરના કામકાજ પરવાડી બેસી નથી રહેતી, પરંતુ હવે પતિને ઘર ખર્ચમાં મદદ કરી રહી છે. જી હા, હિંમતનગર તાલુકાનું તખ્તગઢ ગામ કે જ્યાં વિવિધ પ્રકારના મહિલાઓના ગ્રુપ બન્યા છે અને મહિલાઓ વિવિધ પ્રકારની કામગીરી કરી આવક ઊભી કરી રહ્યા છે. ત્યારે નવરાત્રિના આડે હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે આ તખ્તગઢ કંપા ગામની મહિલાઓ ઘરકામ પરવારીને વેસ્ટમાંથી બેસ્ટ બનાવી રહી છે. જેમ કે આ મહિલાઓ જૂની સાડીમાંથી અવનવી પ્રકારની કામગીરી કરીને ચણિયાચોળી, લેંગા, પર્સ, પગ લૂછણિયા સહિતની સામગ્રી વેચાણ કરે છે અને ઘરનો ખર્ચ પણ મહિલાઓ ઉઠાવી રહી છે.
અને અમારા ગામમાં ઘણા સખી મંડળ ચાલુ છે. મારા સખી મંડળનું નામ લક્ષ્મીનારાયણ સખી મંડળ છે અને હું વેસ્ટમાંથી બેસ્ટ બનાવું છું. અત્યારે હાલ નવરાત્રિની સિઝન ચાલુ છે, તો જૂની સાડીમાંથી ચણિયાચોળી બનાવી અને વેસ્ટ કાપડ હોય મોટા એનામાંથી હું ચણિયાચોળી બનાવી અને વેચી વેચાણ કરું છું. અને બજાર બજાર કરતાં હું સસ્તા ભાવે ચણિયાચોળી આપું છું અને આ આવી રીતના અમે આત્મનિર્ભર બનીએ છીએ અને અમારા ઘરને મદદરૂપ થઈએ છીએ અને આમાં મારા પતિનો પણ ફૂલ સપોર્ટ છે.
વેસ્ટમાંથી બેસ્ટ એટલે જે જૂની સાડી અથવા કેટલાક જૂના કપડાં એકત્રિત કરી એને આ ગામની મહિલાઓ નવીન આકાર આપે છે. જેમ કે પર્સ બનાવે છે, તો આ ઉપરાંત નવરાત્રિમાં ઉપયોગી વસ્ત્રો બનાવી રહ્યા છે, જેના થકી મહિલાઓ અવનવી પ્રકારની કામગીરી કરી વેસ્ટમાંથી બેસ્ટ બનાવી રહ્યા છે. હાલ તો નવરાત્રિની સિઝન છે, ત્યારે વિવિધ પ્રકારની ચણિયાચોળી સહિત વિવિધ ડ્રેસ સહિતના કપડાઓ મહિલા બનાવી આપે છે અને જેના થકી મહિલાઓ ઘરનું કામકાજ પૂર્ણ કર્યા બાદ બાળકોની સાર સંભાળ રાખી આ પ્રકારની કામગીરી કરીને પરિવારનું ગુજરાન મહિલાઓ ચલાવી રહી છે.
હું અમે સખી મંડળમાં ઘણી બધી બહેનો જોડાયેલી છે. અમારા સખી મંડળનું નામ રિદ્ધિ સિદ્ધિ સખી મંડળ છે. અમે બધી બહેનો અત્યારે નવરાત્રિની સિઝન ચાલુ છે તે અમે ઘાઘરાઓ બનાવીએ છીએ. બજારમાં જે ઘાઘરાઓ બે હજાર રૂપિયામાં મળતા હોય છે તે પાંચસોથી હજારની અંદર અમે વેચીએ છીએ, જેના લીધે અમારા પરિવારમાં અમે મદદરૂપ પૈસેથી આર્થિક રીતે મદદરૂપ થઈએ છીએ.
આમ તો સરકાર દ્વારા વિવિધ પ્રકારની સબસિડી આપી મહિલાઓને આત્મનિર્ભર કરવા માટેના પ્રયાસો હાથ ધરાયા છે. આ ગામની મહિલાઓ પહેલેથી જ આત્મનિર્ભર બની ઘર ખર્ચમાં મદદ કરી રહી છે.